નવરાત્રી નજીક આવી ગઈ અને sound bagdi ગયું. જય શ્રી રામ. અત્યારે જવાનું છે ડેરીમાં દૂધ ભરવા, એટલે દૂધ લઈને નીકળી ગયા અને સવાર સવારમાં સૂર્યદેવના દર્શન થઈ ગયા. પહોંચી ગયા ડેરીમાં, પણ અહીંયા તો બહુ ભીડ હતી, એટલે પછી ગયા દુકાને અને ધોળા કબૂતર જોઈ લીધા અને પછી બાઇક ઘર બાજુ દબાવી. હાય હાય ગામડાના રસ્તા. ઘરે આવી ગયા અને એટલામાં યુટ્યુબમાં જોયું તો વ્યૂ તો વધારે આવે છે, પણ કોઈ સબસ્ક્રાઇબ નથી કરતું. મારા હાથમાં છે મમરા અને ભાઈબંધે લઈ લીધો પાણીનો બાટલ. પછી ભાઈબંધે માછલીને ફોન કરી દીધો. માછલી ઉપર આવી ગયા અને તીખા સેવ મમરા ખવડાવી દીધા. એટલામાં ઘરેથી ફોન આવી ગયો કે ભાત લઈને જવાનું. બાઇક લઈને ગયા પણ હેરાન થઈ ગયા. આખો ડુંગરામાં બધા હાગરા હુકાઈ ગયા. ખેતરમાં તો હજુ પણ પાણી છે. ચકડમ પર ફોટા પાડતા ને ફોન આવી ગયો કે સાઉન્ડ લઈને જવાનું. મંદિર આવીને સાઉન્ડ બહાર કાઢ્યું, એટલામાં પિકઅપ પણ આવી ગયું. પછી પિકઅપમાં સાઉન્ડ ભરી દીધું. પિકઅપ લઈને નીકળી ગયા. પિકઅપમાં બેસો તો આગળ ઉભું રહેવું પડે, નહીં તો સમાજ નહીં સ્વીકાર. બીજો વોટર પુલ જોવા મળ્યો, ત્યાં પહોંચી ગયા અને એમ્પ્લીફાયરને ખોલીને ચેક કરી લીધું. સાઉન્ડ ને ત્યાં મૂકી દીધું અને આવી ગયા ઘરે. પછી ગયા કુવે અને મસ્ત વ્યૂ જોવા મળ્યો. મોટરને ચાલુ કરી દીધું. બસ, આજના mini vlogsમાં આટલું અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલ.